મંત્રીમંડળના વિતરણની અટકળો ચાલી રહી છે ત્યારે કોળી સમાજે પાટનગરમાં બેઠક યોજીને રાજકીય સોગઠું ગોઠવવાનું શરૂ કર્યું છે. આ બેઠક બાદ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ આડકતરું સમર્થન આપતા કહ્યું કે જો કોળી સમાજના નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો આનંદની વાત છે. ચાર પાંચ દિવસ પહેલા જ કોળી અને ઠાકોર સમાજના વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી હતી. આ રાજકીય વિવાદની આગ હજી ઠરી નથી ત્યાં પાટનગર ગાંધીનગરમાં કોળી સમાજની એક બેઠક મળી હતી. આ બેઠક બાદ ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ પણ કોળીના નેતા મુખ્યમંત્રી બનાવાય તે વાતને આડકતરી રીતે સમર્થન આપતા કહ્યું કે જો કોળી સમાજના ધારાસભ્યને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો કોળી સમાજ માટે આનંદની વાત છે, પણ આ બધું હાઈકમાન્ડ નક્કી કરશે. તો મિત્રો, આના વિશે તમારે શું કહેવું? ગુજરાતના મુખ્યમંત્રી કોને બનાવાય? કમેન્ટ જરૂર કરજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.